સુત્રાપાડા બંદર વિસ્તારમાં મામલતદાર કચેરી દ્વારા દરોડો. સુત્રાપાડા બંદર વિસ્તારમાં મામલતદાર કચેરીના પુરવઠા વિભાગ દ્વારા દરોડો પાડી શંકાસ્પદ અનાજ લઈ જતી રિક્ષાને પકડી પાડવામાં આવી. રિક્ષા સાથે શંકાસ્પદ અનાજનો જથ્થો મામલતદાર કચેરી લઈ જવામાં આવ્યો છે. સસ્તા અનાજની હેરાફેરીની મળેલી બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. શંકાસ્પદ અનાજનો જથ્થો રાશનના અનાજનો છે કે અન્ય તે અંગે તપાસ હાથ ધરાઈ છે. શંકાસ્પદ રિક્ષા પકડાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. Report by Parag Sangtani, Gir Somnath.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.